જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો, આજે આપણે ચંદનના છાપા કેમ સિદ્ધ કરવા અને વસ્ત્ર કેવી રીતના બનાવવા એ જોઈશું. એના માટે મેં અહીં ચંદનનું જે લાકડું આવે છે એને પથ્થર ઉપર ઘસી અને જે બનાવીને રાખ્યું છે ચંદનની પેસ્ટ એ તૈયાર કરીને અને એમાં થોડું થોડું જલ કરી અને પ્રભુની સફેદ ઓઢણી ઉપર આપણે આજે ચંદનના છાપાવાળા સિદ્ધ કરીશું. અને અહીં મેં એક પતલું બ્રશ લીધું છે અને થોડું થોડું જલ કરતા જઈ અને આપણે ચંદનના વસ્ત્ર પ્રભુ માટે સિદ્ધ કરીશું. આવી રીતના તમે ચંદનના બધા જ વસ્ત્ર સિદ્ધ કરીને રાખી શકો છો, પ્રભુને ધરાવી શકો છો. હવે આપણે જે ડિઝાઇન કરવાની છે તે જોઈ લઈએ. અહીં મેં એક વેલ અને ફૂલ પાનની ડિઝાઇન બનાવી છે. તમને જે રીતની ડિઝાઇન ગમે અને પ્રભુને આવી શકે એવી ડિઝાઇન તમે બનાવીને ધરાવી શકો છો. અહીં જે ચંદનનું પેસ્ટ છે તે ઘટ છે એટલે થોડું થોડું પાણી આપણે ઉમેરતા જવાનું છે, કારણ કે એકસાથે વધારે પાણી ઉમેરશું તો એ સ્પ્રેડ થઈ જશે પણ ડિઝાઇન પૂરી રીતે ઉપસશે નહીં. એટલા માટે આપણે એ ચંદનની જે ડિઝાઇન છે એમાં થોડું થોડું જલ કરતાં કરતાં જ આપણે આ વસ્ત્ર ઉપર ડિઝાઇનને ઉપસાવીશું. તમે જુઓ છો કે આવી રીતના હું ડિઝાઇન બનાવતી જઈ રહી છું. વેલ, પક્ષીની ડિઝાઇન પણ બનાવી શકો છો. અહીં પોપટ, મોર, મેના, ચકલી એવી ડિઝાઇન પણ બનાવી શકાય છે. હું અહીં જે ડિઝાઇન બનાવી રહી છું તે ફૂલ પાનની બનાવી રહી છું અને સાથે પ્રભુને અતિશય પ્રિય એવા શ્રી રાધાજીનું નામ અહીં હું ઉપસાવવાનો પ્રયત્ન કરી રહી છું. આ ચંદનનું જે લાકડું અને જે એ પેસ્ટ આપણે તૈયાર કરી છે એમાં સાથે કેસરવાળું જલ કરીને પણ કેસર ચંદનના છાપા પણ આવી જ રીતના સિદ્ધ કરી શકાય છે અને આમાં તમે મનપસંદ ડિઝાઇન બનાવી શકો છો. અને પ્રભુને સુખાર્થે જ્યારે આપણે અક્ષય તૃતીયાથી ચંદન પ્રભુને ધરાવતા હોઈએ છીએ, એવી જ રીતના અલગ અલગ વસ્ત્રોમાં ડિઝાઇન બનાવીને પણ પ્રભુને આવી જ રીતના ચંદનના વસ્ત્ર આવતા હોય છે. જો કોઈ વૈષ્ણવને આવી રીતના ચંદનની છાપ બનાવતા ન આવડતી હોય તો એ તૈયાર જે ચંદનના છાપાવાળી ડિઝાઇન જેવા ઉપસાવેલા વસ્ત્ર આવતા હોય એ પણ ધરાવી શકે છે. અહીં મેં ફક્ત ઓઢણીમાં જ ડિઝાઇન બનાવી છે. તમે ચાહો તો આખે આખો સાજ પણ આવી રીતના પ્રભુને બનાવીને ધરાવી શકો છો. આ જે ચંદનનું પ્યોર લાકડું આવે છે, એનાથી જ મેં ચંદન ઘસી અને એમાંથી જ આ પેસ્ટ બનાવી છે. તમે એમાં સાથે કેસરવાળું જલ કરીને પણ કેસર ચંદનવાળી સરસ મજાની અલગ રીતની છાપ પણ બનાવી શકો છો. આવી રીતના જ પ્રભુ યોગ્ય આપણે સેવા કરતા રહીએ અને મહાપ્રભુજીની આપણા પર અસીમ કૃપા કે વૈષ્ણવો આવી રીતના ઉષ્ણકાલીન સેવામાં પણ પ્રભુને અનેક અનેક રીતથી લડાવી શકે છે વૈષ્ણવો.
લાડ લડાવી શકે છે વૈષ્ણવો.
મહાપ્રભુજી અને શ્રી ગુસાઈજીની કૃપા આપણા બધા વૈષ્ણવો ઉપર સદા વરસતી રહે અને આપણે વૈષ્ણવો પ્રભુના સુખાર્થે આવી જ રીતના સેવાનો ક્રમ કરતા રહીએ અને આ એકબીજા વૈષ્ણવો સુધી પણ આપણે પહોંચાડતા રહીએ. એ માટે વૈષ્ણવો, મારી ચેનલમાં હું જુદી જુદી સેવા સામગ્રીની પ્રકારની જે જે પણ રીત હોય છે તે બધું જ બનાવીને પણ આમાં મૂકતી હોઉં છું. તો મારી ચેનલને જોતા રહેજો અને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેશો. આ સાથે મેં કુંજા ફૂલથી કેમ સિદ્ધ કરવા એને પણ વિડીયો મેં મૂક્યો છે અને અનેક પ્રકારની સામગ્રીના પણ વિડીયો હું મારી ચેનલ પર અપલોડ કરતી જ રહેતી હોઉં છું. તો હજુ સુધી તમે એ પણ વિડીયો ન જોયા હોય તો મારી ચેનલને સ્ક્રોલ કરશો ત્યારે તમને બધા જ એમાં વિડીયો જોવા પણ મળશે. અને આજ કેસર ચંદનના છાપાવાળી ઓઢણી છે તે તમે પ્રભુને ધરાવજો અને જ્યારે ધરાવો ત્યારે સેવામાં પણ આપણા જેવા બીજા વૈષ્ણવોને આપણે યાદ કરીએ અને પ્રભુને પણ એ જ વિનંતી આપણે કરતા રહીએ, પ્રભુ અમારી આ સેવાને, અમારી સામગ્રીને, અમારું જે પણ સેવા કાર્ય છે એ બધા જ સેવા કાર્યનો આપ સ્વીકાર કરો. અને આજ સાથે મેં અહીં મારી ચેનલ પર હવે જે આગળ મેં વિડીયો મૂક્યા છે એની પણ આપને માહિતી આપી દઉં. મેં અહીં મારી ચેનલ પર ખસના બંગલા કેવી રીતના સિદ્ધ કરવા એના સ્ટેપ બાય સ્ટેપ પૂરેપૂરો વિડીયો પણ મારી ચેનલ પર મૂક્યો છે. તો એ પણ આ ઉષ્ણકાલીન એક સેવા છે, તો એ પણ તમે વિડીયો જોઈ અને તમારા ઘરે જ પ્રભુને તમે ખસના બંગલા કેવી રીતના સિદ્ધ કરીને ધરાવી શકશો એ પણ જોઈ શકશો વૈષ્ણવો. અને જો તમે આ મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરશો અને આપના જેવા બીજા અન્ય વૈષ્ણવો સુધી પણ આ વિડીયોને પહોંચાડશો અને આપ સેવા સાથે પ્રભુ સેવામાં પણ એકબીજા વૈષ્ણવોની આપણે સુધી લેતા રહીએ. ચંદનના છાપાવાળી ડિઝાઇનથી વસ્ત્ર બનાવીને ધરાવી શકીએ છીએ વૈષ્ણવો. સર્વે વૈષ્ણવોને મારી સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો, સર્વેને જય શ્રી કૃષ્ણ.
વલ્લભવાલા વિનતી મારી ભાવતરી સ્વીકારજો, હમ સરખા જીવોને નિજની સેવામાં સંભારજો.